આજે આપણે લીલી તુવેરનો એકદમ સરસ નવો નાસ્તો બનાવીશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો એકદમ ક્રિસ્પી બને છે અને બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવો છે. આની જે રેસીપી છે એ પણ એકદમ સરળ છે અને ઘરમાં રહેલી સામગ્રીથી જ તમે આને બનાવી શકો છો. આ નાસ્તાને તમે લીલી ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. આ નાસ્તો તમે તમારા બાળકોને લંચ બોક્સમાં કે ટિફિનમાં પણ આપી શકો છો. એકદમ ટેસ્ટી નાસ્તો છે. આ નાસ્તો એકવાર બનાવશો તો 100% સમોસા અને કચોરી પણ ભૂલી જશો. તો ફ્રેન્ડ્સ, લીલી તુવેરની આ રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આપણે અહીંયા લોટ બાંધવાનો છે. તો લોટ બાંધવા માટે મેં અહીંયા 1.5 કપ મેંદો લીધો છે. આ રેસીપી મેંદાથી બનાવશો તો વધુ સ્વાદિષ્ટ બનશે અને હા, જો તમારે મેંદાનો ઉપયોગ ન કરવો હોય તો ઘઉંના લોટથી પણ બનાવી શકાય છે. અડધી ચમચી મેં અહીંયા મીઠું ઉમેર્યું છે. અડધી ચમચી હું તેની અંદર અજમો એડ કરું છું. 2 ચમચી આપણે તેની અંદર મોયણ ઉમેરીશું. મોયણના લીધે આ નાસ્તો એકદમ સરસ ખસ્તા બને છે, એટલે મોયણ ઉમેરવું જરૂરી છે. તેલની જગ્યાએ તમે ઘીનો ઉપયોગ કરી શકો છો. મોયણ સારી રીતે મિક્સ કર્યા બાદ આપણે તેની અંદર પાણી ઉમેરી અને લોટ બાંધવાનો છે. આ લોટ વધારે સખ્ત પણ નથી બાંધવાનો અને વધારે ઢીલો પણ નથી બાંધવાનો. તમે જોઈ શકો છો કે મેં લોટ કઈ રીતનો બાંધેલો છે. તો હવે આ લોટને આપણે ઢાંકીને 15-20 મિનિટ માટે રેસ્ટ પર રાખીએ. હવે અહીંયા મેં 1 કપ લીલી તુવેરના દાણા લીધા છે. એકદમ ફ્રેશ તુવેર અત્યારે બજારમાં મળી રહી છે અને તેના દાણા પણ એકદમ સરસ આ રીતે ફ્રેશ ફ્રેશ મળી રહ્યા છે. તો આ 1 કપ દાણાને આપણે ચોપરમાં ઉમેરી અને તેને ચોપ કરી લઈશું. ચોપરમાં ઉમેરીશું ને તો એક સરખો દાણો ચોપ થશે. આપણે તેની પેસ્ટ નથી બનાવવાની, કોઈ પાણી નથી મેં ઉમેર્યું અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ તે કોર્સલી ગ્રાઇન્ડ થઈ ગયું છે. તો આ રીતે જ આપણે તેને કોર્સલી ગ્રાઇન્ડ કરવાનું. હવે એ જ ચોપરની અંદર હું અહીંયા 1.5 ઇંચ આદુના ટુકડાને સમારીને ઉમેરું છું. 4થી 5 મેં લીલા મરચાં આ રીતે સમારીને લીધા છે. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો. લસણ ખાતા હોય તો આમાં લસણ પણ ઉમેરી શકાય છે. મેં અત્યારે નથી ઉમેર્યું. આ બધું જ મેં એકદમ સરસ આ રીતે ચોપ કર્યું છે. હવે આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા અગારોના હનીકોમ કઢાઈનો ઉપયોગ કર્યો છે, જે 24 સેન્ટીમીટરની છે. આ સ્ટેનલેસ સ્ટીલથી બનેલી છે અને હેન્ડલ્સ પણ સ્ટેનલેસ સ્ટીલના છે. એકદમ નોનસ્ટિક જેવું જ તે કામ કરે છે. અને ફ્રેન્ડ્સ, આ જે કઢાઈ છે એ સ્ટેનલેસ સ્ટીલ લીડ સાથે આવે છે. એકદમ મજબૂત કઢાઈ છે અને જો તમારે પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે આ કઢાઈની અંદર આપણે અહીંયા 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું ઉમેરી લઈએ.
ત્યારબાદ અડધી ચમચી હું તેની અંદર વરિયાળી એડ કરું છું અને થોડીક મેં તેની અંદર હિંગ એડ કરી છે, 5 ચમચી જેટલી જ ઉમેરી છે. અને ત્યારબાદ આદું અને મરચાં જે મેં ચોપ કર્યા હતા તે મેં ઉમેરી લીધા છે. આ બધું જ આપણે સ્લો ફ્લેમ ઉપર સોતે કરી લઈએ. લગભગ 1 મિનિટ માટે મેં અહીંયા આદું અને મરચાંને સોતે કર્યું છે, વધારે તેનો કલર લાલ નથી કરવાનો. હવે મસાલામાં મેં અહીંયા 5 ચમચી હળદર એડ કરી છે. 1 ચમચી હું તેની અંદર ધાણા જીરું પાવડર એડ કરું છું. 1 ચમચી હું તેની અંદર લાલ મરચાંનો પાવડર એડ કરું છું. મેં અહીંયા તીખું લાલ મરચું લીધું છે, તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો અથવા મીડિયમ તીખું મરચું હોય એ પણ તમે લઈ શકો છો. હવે મેં તેની અંદર અહીંયા ચોપ કરેલા તુવેરના દાણા ઉમેરી લીધા છે અને તેને હું આ રીતે બરાબર મિક્સ કરી લઉં છું. તુવેરના દાણા આ રીતે મસાલા સાથે થોડાક મિક્સ થાય એટલે આપણે તેની અંદર બાફેલા બટેકાનો માવો ઉમેરીશું. તો મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના બાફેલા બટેકાનો માવો લીધો છે અને તેને પણ આપણે આ રીતે મિક્સ કરી લઈએ. થોડુંક મિક્સ કર્યા બાદ હવે આપણે તેમાં 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. ગળપણ માટે મેં અહીંયા 2 ચમચી ખાંડ ઉમેરી છે અને ખટાશ માટે હું અહીંયા 1 લીંબુનો રસ ઉમેરી લઉં છું. તમે લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. અહીંયા મેં અડધી ચમચી જીરા પાવડર ઉમેર્યું છે અને અડધી ચમચી હું તેની અંદર ગરમ મસાલો પણ એડ કરી લઉં છું. 1 કપ સમારેલા હું લીલા ધાણા એડ કરી લઉં છું અને આ બધું જ હું બરાબર મિક્સ કરી લઉં છું. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો આ મસાલો આપણો આ રીતે તૈયાર થઈ ગયો છે. ગેસને બંધ કરીશું અને આ મસાલાને એક પ્લેટમાં કાઢી થોડી વાર માટે ઠંડો થવા દઈએ. ત્યાં સુધી આપણે અહીંયા મેદાની એક સ્લરી બનાવવાની છે. તો અડધો કપ મેં અહીંયા મેદો લઈ લીધો છે અને તેમાં થોડુંક પાણી ઉમેરી આપણે મેદાની સ્લરી તૈયાર કરી લેવાની છે. તો વિસ્કરની મદદથી આ રીતે હું તેને મિક્સ કરું છું. થોડું થોડું પાણી ઉમેરી જેથી કરીને તેમાં લમ્સ ના પડે. અને તમે જુઓ, આ રીતની મેં અહીંયા મેદાની એક સ્લરી તૈયાર કરી લીધી છે. તો અહીંયા તમે તેની કન્સિસ્ટન્સી જોઈ શકો છો કે મેદાની સ્લરી કેવી છે. હવે આપણે તેની અંદર 5 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. 5 ચમચી આપણે તેની અંદર રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને સમારેલા થોડાક લીલા ધાણા ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન જેટલા મેં ઉમેર્યા છે. આ રીતે હું તેને મિક્સ કરી લઉં છું. તો આ રીતે મેં અહીંયા મેદાની સ્લરી તૈયાર કરી લીધી છે. અડધા કપ મેદામાં પોણા કપ પાણીનો ઉપયોગ થયો છે. પા કપ જેટલું પાણી અહીંયા વધી ગયું છે. હવે અહીંયા જે લોટને આપણે રેસ્ટ પર રાખ્યો હતો ને, એને પણ થઈ ગઈ છે 15થી 20 મિનિટ. અને હવે તેમાં પણ આપણે આ રીતે થોડુંક ઓઇલ લગાવી તેને મસળીશું અને તેને એકદમ સરસ સ્મૂથ કરી લેવાનું છે. મેદો છે એટલે ફટાફટ સ્મૂથ થઈ જશે. અને હવે આપણે આ રીતે થોડાક મોટી સાઇઝના લુવા તૈયાર કરવાના છે અને પછી આપણે તેને આ રીતે પાટલી ઉપર રાખી અને વણી લઈશું. થોડાક કોરા લોટમાં બોળીને વણશો તો ફટાફટ વણાઈ જશે. અને આને તમે જુઓ, મેં લંબ ગોળાકાર સાઇઝમાં વણ્યું છે.
તમે જોઈ શકો છો કે આ જે રોટલી છે એ મેં કેટલી પતલી વણી છે, બહુ જાડી નથી વણવાની. આ રીતે પતલી હશે તો તે એકદમ સરસ ક્રિસ્પી બનશે અને તળતી વખતે અંદરથી કાચી પણ નહીં રહે. તો આપણે જે મસાલો તૈયાર કર્યો છે એ મસાલો હવે આપણે આની ઉપર સ્પ્રેડ કરવાનો છે અને તેની એક લેયર આપણે તેની ઉપર પાથરી દેવાની છે. ફ્રેન્ડ્સ, આ તુવેરનો મસાલો ખૂબ જ સરસ બને છે. તમે tuver ni kachori બનાવી હશે, પરાઠા બનાવ્યા હશે, પણ આ રીતનો નાસ્તો નહીં બનાવ્યો હોય તો એકવાર બનાવજો, બહુ જ સરસ બને છે. અહીંયા મેં આ રીતે એક રોલ વાળી લીધો છે અને એકદમ સરસ તેની કિનારી ચોંટી જાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને પછી આપણે આ રીતે તેને કટ કરી લેવાનું છે. તો અહીંયા જો મેં રોલને આ રીતે કટ કરી લીધું છે. હવે આમાંથી આપણે કોઈપણ એક પીસ આ રીતે હાથમાં લઈ લઈએ. આનો શેપ આપણે આ રીતે પહેલાં રાઉન્ડ કરીશું. ગોળાકાર શેપ કરવો ખૂબ જ જરૂરી છે. આ રીતે રાઉન્ડ શેપમાં આવી જાય એટલે બંને હાથની હથેળી વચ્ચે આપણે તેને દબાવીશું અને એકદમ સરસ આપણે તેને આ રીતે ટિક્કીનો શેપ આપી દઈએ. તો અહીંયા આ તુવેરની આપણે pinwheel samosa તૈયાર કરી રહ્યા છીએ. નોર્મલી સમોસા વાળવામાં સમય લાગતો હોય છે, પણ આમાં સમય નથી લાગતો અને ટેસ્ટ તો સેમ એ જ આવે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ આપણા pinwheel samosa તૈયાર થઈ ગયા છે. મેં બધા જ pinwheel samosa આ રીતે તૈયાર કરી લીધા છે. હવે આમાં તળતી વખતે મસાલો ખુલે નહીં એટલા માટે આપણે અહીંયા મેદાની એક પતલી સ્લરી તૈયાર કરી છે. આ સ્લરી થોડીક પતલી જ રાખવાની છે અને તેમાં આ એક પિનવ્હીલ સમોસો એડ કરી અને તેને મેદાથી કોટ કરી લઈએ અને આપણે તેને ઓઇલમાં ઉમેરી લઈએ. તો સેમ પ્રોસેસ આપણે બાકીના pinwheel samosa સાથે પણ કરવાની છે. તેને મેદાની સ્લરીમાં ડીપ કરી અને પછી ઓઇલમાં ઉમેરતા જવાનું છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. અહીંયા આ pinwheel samosa થોડાક ફ્રાય થાય એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરવાની છે. બંને બાજુ તેનો કલર એકદમ સરસ આ રીતે ગુલાબી થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈએ. તો બસ ફ્રેન્ડ, સેમ એ જ રીતે આપણે અહીંયા બાકીના pinwheel samosa પણ ફ્રાય કરી લઈશું. એકદમ ફટાફટ ફ્રાય થઈ જાય છે અને એકદમ ક્રિસ્પી અને કરારા બને છે અને બહુ જ સ્વાદિષ્ટ બને છે. તમે સમોસા કચોરી ભૂલી જશો એટલા ટેસ્ટી આપણા આ pinwheel samosa તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ લીલી તુવેરની નવી રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમે હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. જલ્દી જ ફરી મળીશું, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.